39મી રક્તદાન શિબિર શ્રી જહુ માતાજી સેવક પરિવાર, ભાટવાડો, ઊંઝા દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. રક્તદાન શિબિરમાં શ્રી જહુ માતાજી ઉપાસક વિપુલભાઈ બારોટ, રોટલાઘર પ્રમુખ શ્રી અનિલભાઈ બારોટ, મંત્રી શ્રી મહેન્દ્રભાઈ સાથવારા, શહેસા શ્રી જહુ માતાજી ઉપાસક હજુરભા, ખોડિયાર માતાજી ઉપાસક ખોડભાઈ અમરતભાઈ સથવારા, બાલેસનાથી જીતુભાઈ જાની દ્વારા દીપ પ્રાગટ્ય કરી સવારે 9 કલાકે રક્ત કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો. જેમાં ઊંઝા નગરજનો તથા સેવક પરિવારના ભાઈઓ બહેનો દ્વારા 78 બોટલ રક્તનું દાન જેસિસ બ્લડ બેંક મહેસાણા તથા વોલેન્ટરી બ્લડ બેંક ઊંઝાને અર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે મોટી સંખ્યામાં સેવક પરિવારના ભાઈ બહેનો હાજર રહી રક્તદાન શિબિરને સફળ બનાવાઈ હતી. જહુ માતાજી સેવક પરિવાર પ્રમુખ વિપુલભાઈ દ્વારા સર્વ રક્તદાતા ભાઈઓ બહેનો તથા બ્લડ બેંક મહેસાણાના દિનેશભાઈ પટેલ તથા ટીમ અને ઊંઝા બ્લડ બેંક ટીમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો. સુનિલ પટેલ, પાટણ એક્સપ્રેસ.